વડોદરા જીલ્લા પોલીસ પર હવે પોતે શરાબ કટિંગ કરાવવાનું લાંછન લાગ્યું છે. જિલ્લાના જરોદ પોલીસ મથકે વિદેશી શરાબનું કન્ટેનર ઝડપી પાડ્યું હતું. બે દિવસ પહેલા ઝડપી પાડેલા કન્ટેનરમાંથી સાતસો એકાવન પેટીઓ વિદેશી શરાબની મળી આવી હતી. પોલીસે ઓગણચાલીસ લાખનો શરાબનો જથ્થો ઝડપી પાડીને ગુનો નોંધ્યો હતો. રસપ્રદ વાત તો એ છે કે શરાબનો જથ્થો ઝડપી પાડ્યા બાદ જરોદ પોલીસના કેટલાક જવાનોએ મંજુસર અને વાઘોડિયાના ત્રણ બુટલેગરોને બોલાવીને કન્ટેનરમાંથી શરાબનો જથ્થો બુટલેગરોની ગાડીમાં ભરી આપ્યો હતો, તેવો વીડિયો વાયરલ થયો છે. વર્તમાન પત્રોમાં આવેલી માહિતી પ્રમાણે મંજુસરના બુટલેગર રિંકુની એક્સયુવી ફાઈવ હંડ્રેડ, વાઘોડિયાના બુટલેગર ભૈયાની બ્રેઝા અને કાનાની સ્વિફ્ટ કારમાં શરાબની પેટીઓ ભરીને રવાના કરી દેવાઈ હતી. પોલીસે પોતે જ ઊભા રહીને શરાબનું કટિંગ કરાવ્યા બાદ પકડાયેલું કન્ટેનર પોલીસ મથકે લઈ ગયા હતા અને સાતસો એકાવન પેટી સરકારી ચોપડે નોંધી હતી. સમગ્ર મામલે વાયરલ વિડીયોના આધારે જિલ્લા પોલીસે તપાસના આદેશ આપ્યા છે.